કરી નાખ એ વિડિયો delete કરી નાખ, બીજા જે રાખવો એ રાખી, બાકી રેકોર્ડિંગ વાળો delete કર.
મારી પાસે છે ને ભાઈ બધા રોકે રેકોર્ડિંગ પડેલા છે, એટલે હું રેકોર્ડિંગ કરીને રાખું છું. આવતો હોય તો અત્યારે આવી જાય તું.
અત્યારે મારે કામ છે એટલે હું નથી આવ્યો.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં રહેજો ભાઈ. આપણે પેલા આવી ગયા બેક ટુ કામે. શું કે બે દિન રજા પાડીને આવી ગયા પછી ડેલી જેમ હતા રેકડીએ ને છે નાખી ગાડી લુઈ નાખવી છે મારે. આને બોલે કે જલ્દી વિડીયો પકડ, ખાલી ગાડી લુઈ નાખો, આખી ધૂળ ધુમાડ પડી છે ને અમે વરસાદ ને એટલે મેં કોલો ભાઈ સાફ કરી નાખી. તો એવડી વહી ગઈ ચાવી અહીંયા ખાલી જો ખાલી ફેમિલી જો ચાવી બેવડી ભરી ગઈ છે આપણી. ઓહ દેખાય આખો ભાગ બગડેલો છે ભાઈ. કો કેમ કે આ યુટ્યુબરની ગાડી આવી ભેરી છે. જો આ એક આ મસ્તનો નામનો લોગો માર્યો હોય પછી ગાડી ભેરી હોય એમ નો હાલે જલ્દી. આપણે ગાડી તો થઈ ગઈ છે ભાઈ મસ્તની ક્લિનિંગ, જેવી તેવી ક્લિનિંગ કરી છે. અને આપણે જો પેન્ટ બેન્ટ નાખું બીજું થઈ ગયું છે. અને મેં કરી દીધો છે આપણો વિડીયો ભાઈ. ધાર્મિકને ઉપાડ્યો ધોળા દઈએ એ બરોબર ને ભાઈ?
બાવળ બરવાડા નીકળી ગયા ને તમે?
હે
બાવળ બરવાડા ગયા હતા?
ઉપાડવા તો ગમે જવું પડે યાર, તને ઉપર ખડખડાવવું પડે તને. વિડીયો થોડુંક હું આજે નો delete કરું, કાલે delete ન કરું.
એ તો કરવો જ જોઈએ તારે. હું
આપણે પેલા જ તને ચોખવટ વાળી વાત પાડી હતી કે ભાઈ વિડીયો તને ભાઈ બધે જેને પૂછી લેજે કે આ ટાઈપનું પછી જ હું મેકું, પછી જ હું એડિટિંગ કરું.
એ વાત નથી, વિડીયો તો delete કરવો જ જોઈએ.
શેનો વિડીયો delete કરું? મારી પાસે બધા સબૂત પડ્યા છે તમ તારે, મારી પાસે રેકોર્ડિંગ પડ્યું જ તારું. મેં તને નહોતું કીધું કે હાલો ભાઈ વિડીયો હવે ધાર્મિક ઉતરી ગયો છે, હવે કાંઈ તને કાંઈ વાંધો નથી ને ઘરે તો પૂછી લેજે, પછી જ હું એડિટિંગ કરું પછી મેકું. પછી એડિટિંગ આટલી મહેનતથી હું એડિટિંગ કરું પછી મેકાય વ્યૂ આવે, પછી તમે એમ કહો રોન કાઢો કે હવે વિડીયો delete કરીને કેમ કરવો મારે delete?
એ ઘર બંધ નો મારે કઈ વાંધો નથી, માને મને હું તને શું કહું છું, ઘર બંધ નો મને કઈ વાંધો નથી, પણ એના વિડીયો delete કરી નાખ એ હોય.
હા વિડીયો નહીં delete કરી તો હું કરી તું?
ત્યાં તું શું કે અત્યારે કે ને
ઘરે જ છું, ક્યાં માણસ ઘરે જ છું,
તો આવું આગળ ત્યાં બીજું શું હોય.
બહાર જ બેઠો છે. હાલ ભાઈ, મને થોડી કોઈને બાપની બીક છે. ખોટું કર્યું હોય તો વાત અલગ છે,
વિડીયો તાર delete કરવો છે, વિડીયો delete કરી નાખ આવડે.
નહીં ખોટું ખોટું કર્યું હોય તો વાત અલગ છે, બધી નેચરલી જ વસ્તુ દેખાડી છે.
એ વાત નથી આપડે Mahir, હું
તું કોઈ વિડીયોમાં ન આવતો હોય તો વાત અલગ છે, કેવી હાલ ભાઈ તારે એવી પ્રાઇવેસી હોય તો વાત અલગ છે.
વિડીયો એક વાર હું તને શું કહું
તને કાંઈ નથી એક જાત કોઈ જાતની પ્રાઇવેસી. હું અમુકનું સામેથી વિડીયો ઉતારું છું ને તું અમુકનું સામેથી નાખશો ને પાછો તું રોન કાઢસ, વિડીયો delete કરી નાખો ને પાછો તું ધમકીવાળા ફોન કરસ એટલે
કન્યા છે તને હું કહું
વિડીયો delete નહીં કરું તો હું કરી દઉં?
કરવો જ જોઈએ.
નહીં થાય વિડીયો delete. હવે
યાદ નહીં તો કાલ વિડીયો delete કરવો જ જોઈએ.
delete જ નહીં કરું, જા તાર જેને જેને કેવું હોય ને કહી દે.
તો કરવો જ પડશે Mahir ભાઈ, તમે જે હોય.
જી હોય એટલે
હાલો હાલો,
હા
એ તો કઉ કરવો જ જોઈએ. હું
નહીં કરું ભાઈ વિડિયો delete. અને એક ફેરે કર, હું હાથ ફેરે તને કેવું મારે ખબર નથી પડતી તને એક વારમાં
તો હું કાલ તને આવીને મળું ને, તાર કરવો જ જોઈએ ડિલાઇટ.
ખબર નથી પડતી? એક માણસ એક ફેરે કહે છે કે વિડિયો delete નથી કરવો તો
એ કરવો જ જોઈએ આજ ને કાલ. હું
અત્યારે આવીને હાલ આવતો હોય તો અત્યારે આવી જાય હાલ તું.
અત્યારે મારે કામ છે એટલે હું નથી આવી તો યાર.
સાચી નો જાય અત્યારે ભાઈ.
અત્યારે મારે કામ છે, બાકી આગળ આવે છે.
એટલે તું બધા જ પેલા તું રોન કાઢી. મેં આ બે બે તને બધા જ પેલા જેમ તને કીધું તું કે હું વિડિયો તને કાંઈ વાંધો નથી ને ઘરે કોકને પૂછી લેજે કે કાંઈ તને કોઈ કાંઈ કહે ને વિડિયો વિડિયો બાબતે. તે કીધું ના ના મને કાંઈ નહીં કહે, તો જ મેં કીધું એડિટિંગ કરું પછી જ વિડિયો મેકું. પછી તને પાંચસો છસો વ્યૂ આવે ને પછી તને એમ થાય કે હલો ભાઈ Mahir આગળ વધી ગયો, એટલે તું એમ કે વિડિયો delete કરી નાખ. એટલે હું આ રમકડાના ખેલ છે તો વિડિયો delete કરી નાખું.
આગળ પાછળ તો કરી જ નાખવાનો. હું આગળ પાછળ તો
એ આજે વિડિયો delete નહીં થાય ને કાલે વિડિયો delete નહીં થાય, તાર જેને કેવું હોય ને એને કહી દેજે.
તો કરવો જ જોઈએ. કાલ હું તને સવારે આવીને મળું ને તમ તારે. હું
કેમ કેમ હું બીજા મોબાઈલમાંથી ફોન કરું, કેમ આમાં ચાર્જિંગ નથી. મેં તો ધાર્મિક એમ કહે છે કે ભાઈ વિડિયો delete કરી નાખ. હવે છે ને રોન કાઢે છે કે વિડિયો delete કરી નાખ. હવે બધા જ પહેલા હું આમાંથી ફોન કરું એને તમને લોકોને દેખાડું.
જ પૂરું થઈ જાય યાર, આમ જ થાય. હું
એવું હોય તો હું થોડોક બીજા મોબાઈલ. હવે બોલ ને તું હું કહેશો એ બોલ હવે તું.
વિડિયો તો delete કરી નાખ માર ભાઈ,
કોણ?
પ્રેમથી સમજાવ, કરી નાખ ને,
નહીં નહીં વિડિયો delete નહીં થાય જા. હવે
કરી નાખ એ વિડિયો delete કરી નાખ, બીજા જે રાખવો એ બાકી રિપોર્ટિંગ વાળો delete કર.
મારી પાસે છે ને ભાઈ બધા રોકે રેકોર્ડિંગ પડેલા છે, એટલે હું રેકોર્ડિંગ કરીને રાખું છું કે લોકોનું કાંઈ કાંઈ ખબર નથી હોતી, ગમે ત્યારે ફરી જાય છે.
રેકોર્ડિંગ ની વાત જ નથી, હું તને કહું, હું તને
આ લોકો માનવની કાંઈ ખબર નથી હોતી, ગમે ત્યારે ફરી જાય છે કે વિડિયો delete કર ને એમ.
હું એટલે જ મેં તને કીધું કરી નાખ.
નહીં કરું વિડિયો delete. હવે બોલ તું.
એ તો કરવો જ જોઈએ ભાઈ.
નહીં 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 થાય વિડિયો delete.
કાલ આવું ને તમ તાર સવારે એ બધું બઢિયા બઢિયા.
અત્યારે આવતો રે, અત્યારે આવતો રે, હું તને એમ કઉ છું તું અત્યારે આવતો રે.
અત્યારે અત્યારે મારે કામ છે એટલે ભાઈ મેં તને કીધું તું આગળ, મેં કીધું મારે કામ છે ને અત્યારે હું નથી આવતો,
ઉભા રહેજે, હું બે જ મિનિટ ચાલુ રહી ગયા. તો મિત્રો અત્યારે તો મિત્રો અત્યારે કહાની કઈ કેવી છે ભાઈ, કહાની તો કઈ કહેવાય એમ જ નથી કે જે ને ભાઈ ધાર્મિક તમે લોકોને તેથી મેં ઓલો વિડિયો ઉતાર્યો હતો કે ધાર્મિક ને થોડા દી ઉપાડી લીધો, એ વિડિયો બનાવ્યો હતો.
બાકી આગળ આવો.
હવે ધાર્મિક ખુદ એમ કે છે કે વિડિયો delete કરી નાખ. એ મારી પાસે એના સબૂત પડ્યા કે ભાઈ તું ગમે ત્યારે તું તારે જેને પૂછવું એને પૂછી લેજે. મુસ્તુફા હતો મારી ભેગો કે તારે જેને પૂછવું એને પૂછી લેજે, તારા પપ્પાને ઘરે પૂછી લેજે કે કાંઈ વાંધો નથી ના વિડિયો બાબતે, તો જ હું એડિટિંગ કરું તો જ પછી મેકું. હવે ભાઈ મને ધમકી મારીને ફોન કરીને મને એમ કે છે કે વિડિયો તું delete કરી નાખ.
ઈ એમ મિત્રો, આ ક્યાંનું નોલેજ છે કયો તો? પેલા તમે બનાવો, આપણને કઈક પ્રાઇવેસી હોય તો વાત અલગ છે, પ્રાઇવેસી એની કઈ હે નહીં. પેલા પછી પછી એમ કે વિડીયો આપડે મેકાઈ જાય, પછી વ્યૂ હાર આવી જાય ને પાંચ છ દિવસ વિડીયો ને ના ના અઠવાડિયું અઠવાડિયું બાર દિવસ જેવું થઈ ગયું એ વિડીયો ને એટલા બધા દિવસ થઈ ગયા અને પછી વ્યૂ આવી જાય ને પછી માણા બોલે. બાકી આ વિડીયો મારા ડેલી રેગ્યુલર જોવે છે. બાકી એને ચોવીસ કલાકની અંદર એને નથી કહેવાતું કે મને કે, એના પપ્પા કહેતા વધી વધી બે ત્રણ દિનની અંદર એના પપ્પા જોઈ લીધો હોય કે ગમે એનો વાંધો હોય તો એ મને પાંચ બાર દસ બાર દી પછી મને એ કહે છે કે તું વિડીયો ડિલીટ કરી નાખ. તો આ ટાઈપના કંઈક નાના બ્લોગર જોડે થાય છે. નાજી કંઈક બોલે, હવે બોલ, કેમેરો ચાલુ છે, હવે બોલ તમ તારે.
તારે વિડીયો delete કરવો જ જોઈએ ભાઈ.
વિડીયો delete નહીં કરવું, હવે બોલ.
કરી જ નાખ તું અત્યારે, સાચું કહું તને.
મને વિડીયો delete નહીં કરું તો હું કરી ઈ કે મને.
એ કાલ હું આવું જ છું વડિયા.
હવે કાલ આવીને તું હું કરી લે ઈ કે મને વિડીયોમાં
ભાઈ હું તને કહું ને, તમ તારે કાલ આવું એટલે કહું તને.
હું કરી લે ઈ કે.
વિડીયો delete થઈ જાય તારા ફોન માંથી.
તું ગમે ત્યારે આવે તો વિડીયો ન કરું તો પછી
બાકી વિડીયો તો delete કરવો જોઈએ.
તારા હાથમાં મોબાઈલ આવે તો તું કર ને.
તો તું વિડીયો delete કરવો જોઈએ આજ નહીં તો કાલ.
નહીં થાય મગજ મારી કેરમાં ખોટા ખોટા તારે જેવા હત્તર આવે.
ઈ તો થાય ભાઈ, મગજ મારી તો યાર થાય. હું
અત્યારે મારી પાસે ટાઈમ નથી, તું ખોટા ખોટા તું રમાડવાના ધંધા કરસ તો. કાલે અહીંયા બગીચા તો અત્યારે તને કઈ ઉજ્યું નહીં ને હવે તું મને એમ કહેશે કે વિડીયો delete કરી નાખ.
ટાઈમ નું ક્યાં તું કરશો? ટાઈમ બાઈમ નું તું ક્યાં કરશો? તું ટાઈમ કરે અરે ટાઈમ બાઈમ નથી વળી.
એ વિડીયો એ વિડીયો delete નહીં થાય, હું એક જ વાત કહી દઉં છું. મગજ મારી મારી યારે ખોટા ખોટા કરમાં
વિડીયો delete કરવો જોઈએ હું તારે. Mahir ભાઈ, તમે બધા યાર પ્રેન્ક કરતા હોય ને, મેં તમારે પ્રેન્ક કરી નાખ્યો.
મગજની કેમ હમણાં મારે કઈ બોલાઈ જાય, વિડીયો ચાલુ છે ને પ્રેન્ક. અત્યારે એક તો મને મજા નથી ને તાવ આવે છે ને માથું દુખે છે ને,
વિડીયો ચાલુ છે એમ. વિડીયો ચાલુ છે એમ.
વિડીયો ચાલુ જ રાખવાનો હોય ને એટલું તો સબૂત રહે કે આ આ ટાઈપ ના બનાવ બને છે.
ઈ વિડીયો ક્યાંય નો મેલતો. ઈ આ વિડીયો ક્યાંય નો મેલતો.
ઈ તો મેકાય વિડીયો ભાઈ, હવે તો મેકાય એટલે
એમ નહીં, આ વિડીયો તો કોણે ઉતારવાનું કીધો તો?
એ તો મારી મરજી ભાઈ, મારી માટે હું મારી સેફટી હાટું. એક તો એલા મજા નથી, તું અત્યારે દવા લેવા જાવું, મારા બાપાનો ફોન આવ્યો ને તું કરસ
એમ નહીં, તે મને ઉપાડ લીધો, તે મને કેવું થયું છે એમ કે ને તું વિચાર.
તો કાંઈ વાંધો નહીં. હવે બીજું શું હોય, હવે
મેં કીધું હું નવરો બેઠો, મારીને ફોન કરા દે, વિડીયો વિડીયો delete કરી નાખ.
હમણાં મારે વિડીયો ઉતારવા જવાનું તો હવે આપણું વડિયાનું યાર વાંધો ના. હાલો ભાઈ, આવું કરી નાખ્યું છે ભાઈ આપડે યાર ધાર્મિક સીન મગજની આયણી હોય યાર તે તો યાર.
અને એ વિડીયો કે મેલતો નહીં, આપણે વાત થઈ.
એ તો મેકવાનો જ છે ને ભાઈ વિડીયો, હવે તો મેકશે જ ભાઈ. મિત્રો હવે તમે જોતા રહેજો. તો આ ટાઈપનો કંઈક વિડીયો આને કંઈક કર્યું છે આપણી યાર પ્રેન્ક. અને ભાઈ ફોન કાપી નાખો. તો આ ટાઈપનું કંઈક આને ભાઈ મગજ એક તો ફેરવી નાખ્યું, તાવ આવ્યો છે ને અત્યારે દવા લેવા જાવી છે. હેર કટિંગ નો વારો આપણું વડિયાનો વિડીયો વિડીયો પણ ઉતારવા જવાનું છે. તો અમે હવે કંઈક વિડીયો વિડીયો એન્ડ જ કરી દઈશ કદાચ છે ને
હેર કટિંગ નો વારો આવી ગયો, હેર કટિંગ કરતા હું, વાળ કટિંગ કરી આવું. પછી એક આપણું વળી આટલું એક વિડીયો વિડીયો ઉતારવાનો એ ઉતારતા આવું. ને આજનો વિડીયો ગમે વિડીયો કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ અને પ્રેન્ક કર્યો ભાઈ હરખાઈનો આપણે યાર, કાંઈ વાંધો નહીં, એને તો આપણે ઉપાડ લીધો જ ને હરખાઈનો, એના અમે તો કાંઈ નથી. તો આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને તમારા ફ્રેન્ડ સર્કલ ને ફેમિલી સર્કલને શેર કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.